સમાચારમાં આગળ વાત કરીએ સાણંદની. સાણંદ તાલુકાના ચાંગોદર પોલીસ સ્ટેશન દ્વારા અસરકારક કોમ્બિંગ નાઇટ હાથ ધરવામાં આવી હતી. અસામાજિક તત્વોની સામે ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબે 100 કલાકની અંદર તેમના લિસ્ટ તૈયાર કરીને તેમના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવા આદેશ આપી દીધા છે. ત્યારે ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને કોઈ અસામાજિક તત્વો કે અસામાજિક પ્રવૃત્તિઓ સક્રિય ન બને તે બાબતે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડાએ આજરોજ કલાક 19થી 22 સુધી કોમ્બિંગ નાઇટનું આયોજન કરેલ છે, જેમાં ચાંગોદર પોલીસ સ્ટેશન અધિકારી તથા કર્મચારીઓ દ્વારા વિવિધ જગ્યાએ સખત વાહન ચેકિંગ, હોટલો ચેકિંગ, ગોડાઉન ચેકિંગ કરવામાં આવેલ, તેમજ કાયદાના ભંગ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે. તેમજ ચાંગોદર પોલીસ સ્ટેશન દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી રહી છે કે આપના આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ અસામાજિક તત્વો દ્વારા ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવતા હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. Reporter Chirag Patel, Dhoraji Garjana news, Sanand. Reporter Chirag Patel, Dhoraji Garjana news, Sanand.